જો કેવો છે તમને પાસે. તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો આજે અમારા ગામના દરિયા અમે કરચલા પકડવા આવેલા છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કઈ રીતે પકડશું એ પણ તમને બતાવશું અને પાણીમાં કરચલા પકડવાના છીએ. અને આ મિત્રો અમારી નવી ચેનલ છે, તો આમાં મિત્રો અમને સપોર્ટ કરજો. અને ચાલો મિત્રો, તો આપણે જઈએ દરિયા અને કઈ રીતે દોર મૂકશું એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે દોર તમને પાસે આવીને બતાવીએ કે એમાં આપણે કરચલા પકડવાના છીએ. તો જો આ મિત્રો આપણે આવી કંઈક દોર લીધી છે અને તમને બહાર કાઢીને જો બતાવું, આપણે આમાં કરચલા પકડવાના છીએ. જો આપણે વિવોસને જરીક આન કરો નજીક આવીને બતાવો. તો જો મિત્રો, આ આપણે આમાં માછલાના ટુકડા બાંધેલા છે અને આ આપણે પાણી આવે એટલે આપણે આ લાંબી કરવાની છે. અને થોડોક તમને અમારા દરિયાનો નજારો થોડોક તમને બતાવીએ. તો જુઓ આ મિત્રો આપણે દરિયાનો છે નજારો, આવા કે તંબર્યું છે. આમાં પણ જો મિત્રો ફળ પણ સરસ મજાના જો આવેલા છે. આ ખારા પાણીમાં જ થાય, જો આવા ફળ છે. તો મિત્રો, આપણે જો કે નવી જગ્યા ગોતવાની છે, કોઈ માંડેલું ન હોય એ જેવી જગ્યા આપણે ગોતવાના છીએ. તો આપણે એટલે આ તમરામાં ગમે એને આપણે ગોતશું કે ક્યાં એવી જગ્યા છે. તો આપણે ન માંડેલી હોય એમાં મૂકી તો આપણે કરચલા આવે એવું હોય, આ આ દોરમાં હોય એ રીતે. એટલે આપણે ગમે ના સારી જગ્યા ગોતશું મિત્રો. તો જો આપણે ગમે ના કંઈક આમાં જગ્યા છે અને પાણી નજીક આવશે ત્યારે જ આપણે દોર મૂકવાના છે, એ તમને બતાવીશું. મિત્રો, હવે આપણે જો દોર મૂકવાનું ચાલુ કરી દઈએ. તો જો દોર આવી રીતના આપણે છોડી લેવાની છે ને આપણે આ એક તમરાની ડાળે હારે બાંધવાનું છે. આવી રીતના કંઈક બાંધી દઈશું. આ આપણે ગાંઠ મારી દીધી. હવે આપણે લાંબી કરતા જઈશું. પૂછવાય નહીં એવી રીતના. તો આવી રીતના આમ લાંબી કરી, તો આવી રીતના કંઈક મિત્રો આપણે લાંબી કરી દેવાની છે. ઉતાવળ રાખવી પડશે, નકર આપણે પાણી નજીક આવી જાય ને થોડું ઘણું કામમાં ઘૂસવાય નહીં એવી રીતે.
એ રીતના આમ સીધી સીધી લાંબી કરી દેવાની છે. ને આપણે જુઓ દોર પણ પૂરી છે, હવે ઝાઝી લાંબી નથી હવે, કેમ કે મિત્રો આ કરચલા ખાવાનું બહુ અઘરા પડી જાય, કેમ કે આમાં હાલવાનું વધારે થાય અને બધા આમાં પાણી બાણીનું એવું બધું વ્યવસ્થિત રીતે જ હોય, આમાં દોર મૂકવી પડે એવું બધું હોય. ને ખાસ મિત્રો આ મૂકવામાં બહુ પ્રેક્ટિસ રાખવી પડે, નકર આ ઘોસવાઈ ગઈ હોય એટલે હાવ પૂરું થઈ જાય. તો મિત્રો હવે આપણે જો દોર પૂરી થઈ ગઈ છે, તો અહીંયા આપણે બાંધી દેવાનો છે આપણો શેડો. તો આવી રીતના કંઈક અહીંયા બાંધી દેવાનો. આ આપણે શેડો અહીંયા બંધાઈ ગયો. હવે મિત્રો આપણે પાણી નજીક આવે એટલે આપણે જોવા મળશું, એટલે તમને કરચલા જોવા મળશે. તો મિત્રો જો આપણે અહીંયા પાણી આપણે દોર નજીક આવી ગયા છે, તો જો તમને બતાવું તો જો આ પાણી આપણે અહીંયા દરિયાના પાણી આવી ગયા અને આપણે થોડા થોડા પાણી આપણે થઈ જવા દઈશું એટલે આપણે આંટો મારવાનો છે દોરે. તમને કૈસલા જોવાની બહુ જ મજા આવશે અને આવશે એટલે કૈસલી આપણે દોરમાં બહુ ખાવા આવે એટલે આપણે વેડે કરી આવી રીતના આમ લેવાની છે. એટલે તમે વિડીયોમાં હું બહુ બોલીશ નહીં, કેમ કે કરચલી આપણે બોલીએ એટલે ભટકીને વહી જાય, એ માટે બોલવાનું નથી. એટલે તમે એમને છાના માના જોયા કરજો.
તો મિત્રો હવે આપણે દોર જોવાનું ચાલુ કરી દઈએ. આવશે એટલે કરસલી તમને તરત જ બતાવી. તો આપણે ધીમે ધીમે આપણે પાણી ખખડે નહીં એ માટે આપણે જોવાનું ચાલુ કરી દઈએ. જો આવી રીતના આપણે જોવાની છે દોર. તો મિત્રો જો એક કઈ કરસલી નાની આવી તમને બતાવું. જો આવી આપણી કરસલી આવી છે. તો જો મિત્રો આપણી કરસલી આવી. તો તમને જો આવી ગઈ મિત્રો કરસલી આપણી. હજી તો બહુ કરસલી આવશે મિત્રો, હજી તો આ તમને શરૂઆત જ છે. જુઓ કેવી છે. આવ્યો મોટો કરસલ્યો, તમને જોવો બતાવું મિત્રો, તમને પાસે આવીને બતાવું કેવો કરસલો આવ્યો. ભરેલો આવવાની તૈયારીમાં છે. આપણે ધીમે ધીમે એને લેવાનો છે. આ થળિયે ગળી ગયો, જો જવા નથી દીધો. જો તમને બતાવું, બહુ મોટોય નથી, જો હશે. આ મિત્રો આવી ગયો કરસલો. જો જો કેવો છે તમને પાસે. જો મિત્રો બીજી કરસલી આપણે અહીંયા લાગેલી છે. વીજી આવી રીતના આપણે લીંગા એને ભાંગી નાખવા, નકર કરડી જાય પાછી આ. જો જો એટલી આપણે પકડી લીધી છે. તો આપણે જો બીજી વાર જોવાનું ચાલુ કરી દઈએ, પછી આપણે દોરી લેવાની છે. કેમ કે પાણી થઈ ગયા, જો એટલા એટલા પાણી થઈ ગયા છે. એટલે હવે પછી જાજી વાર અહીંયા ખોટી ન થવાય, કેમ કે નકર આપણે તણાઈ જઈ.
આવી ગઈ. જો બે એક હારે આવી મિત્રો. એ બે હારી કરડી આવી. જો આવી ગયો. હા, આવી ગઈ. જો તો મિત્રો, તો કહેલી આપણી આવી ગઈ છે. અને મિત્રો, આ કહેલી માટે આપણે બહુ મહેનત કરવી પડે. તો મિત્રો, અમને પણ તમે સપોર્ટ કરજો મિત્રો. જો છે મિત્રો, જો કેવી ખાઈ જો. તો મિત્રો, એના જો આપણે લીંગા ભાંગી નાખવાના છે. ઓહોય, એલા બહુ કરડી રે એલા. તો મિત્રો, દોર અહીંયા આપણી પૂરી થઈ ગઈ અને હવે આપણે દોર હકેલી લેવાની છે. તો એટલી કરસલી આવી ગઈ છે અને હવે આપણે બીજા ઠેકાણે મૂકશું, એ તમને બતાવીશું. તો જો એટલા પાણી થઈ ગયા છે.
બહુ વધી ગયા પાણી. એ દોર આપણે ઉપાડી લઈશું અને હવે આપણે આ બીજા પાણીની કોરે આપણે બીજી વાર મૂકવાના છે. એક વાર મૂકશું. આ એટલે બહુ બધી. તો મિત્રો, તો આપણે અહીંયા બીજી વખત આ દોર માંડીએ છીએ. જો આવી.